સરકારે પાડી દીધા છે. કોઈ પણ વાત સિવાય, કોઈ નોટિસ આપ્યા સિવાય એકસો પચાસ મકાન પાડીને હજાર કુટુંબ રસ્તા ચડ્યા છે. ત્યારે મને ખબર પડી, ત્યારે અહીંયા મારો પરિવાર આવીને બેઠો છે કે રામજીભાઈ, અમે અમે તમારા પ્રચારમાં આવ્યા છે. મેં તો ના પાડી હતી કે બીજા આવશો નહીં, પણ ખરેખર અહીંયા આવીને જોયું ત્યારે મને ખબર પડી કે ના સાહેબ, તમારું નામ સાંભળ્યું અને મને કહ્યું કે ત્યારે અહીંયા પરિવાર આવ્યો છે. આ લોકોનો વાત અવાજ બનવાનું છે. આપણે ગરીબોનો અવાજ બનવાનો છે, ખેડૂતોનો અવાજ બનવાનો છે, વિદ્યાર્થીનો અવાજ બનવાનું છે. માટે આ પરિવાર આવ્યો છે. બેન પર આવો.
જય ભારત. અમે કેશવનગર ખાડિયાચાલીમાં રહીએ છીએ. આજે બે મહિના થઈ ગયા છે, અમારા મકાન ડિમોલેશન કરી નાખ્યું છે. આજે ત્રીજો મહિનો ચાલુ થઈ ગયો છે, અમને કોઈ ન્યાય મળતો નથી. અમે બે મહિનાથી રોડ ઉપર જ રહીએ છીએ. અમારા મકાન પાડી દીધા પછી બીજા ત્રીજા દિવસે રામજી કાકાને અને ભરત કાકાને ખબર પડી કે આ લોકોના મકાન પાડી દેવામાં આવ્યા છે. પછી એ લોકો ત્રીજા દિવસે અમારું મંદિર પાડવા આવ્યા હતા. ત્યારે રામજી કાકાને ભરત કાકા આડા થયા હતા કે ભાઈ, તમે મકાન તો પાડી દીધા છે, પણ અમારા ઠાકોર સમાજનું જોગણી માતાનું મંદિર અમે તમને નહીં પાડવા દઈએ. અમારા માટે અમારું મંદિર જ મહત્વ હતું. એ અમારું મંદિર આ રામજી કાકાએ બચાવ્યું છે. એટલે અમે રામજી કાકાને આ ફોર્મ ભરવા આવ્યા હતા ત્યારે રામજી કાકાએ કહ્યું કે તમારે આવવાની જરૂર નહીં. મેં કીધું ના ભાઈ, તમને ટિકિટ મળી છે તો અમે અમારી ફરજમાં આવે છે કે તમે બે મહિનાથી અમને સાથ આપો છો તો અમારી બી ફરજ આવે છે કે તમારું કંઈ બી હોય અમે આવીએ. બાકી આ બેન દીકરીઓ અત્યારે રોડ ઉપર રહી રહી છે, બે મહિના થઈ ગયા છે, અમને કોઈ ન્યાય મળતો નથી. પણ અમે એટલું જ કહેવા માંગીએ છીએ અમારા ઠાકોર સમાજને, ગુજરાતના ઠાકોર સમાજને, કે અમે બે મહિનાથી રહીએ છીએ, અમને ન્યાય મળતો નથી, કે તમને અમે અપીલ કરીએ છીએ કે અમને ન્યાય અપાવો. અને અત્યારે રોડ રોડ ઉપર બેન દીકરીઓ કઈ રીતની રહે છે, નાવા ધોવાની આ તે બહુ તકલીફ પડે છે. અને તમને એટલે જ વિનંતી કરીએ તમને કે જલ્દીથી જલ્દી અમને ન્યાય અપાવો અને રામજી કાકાને બહુ મતે જીતાવો. અને ભરતભાઈ બી અમારી સાથે હતા, બહુ બધા અમારી જોડે હતા, પણ એમનું નામ મને આવડતું નથી. એ બે મહિનાથી અમારી લડતમાં અમારી સાથે જ છે અને અમને અત્યારે હાલમાં બી સાથ આપે છે કે તમે તમારી જોડે જ છે, અમે તમે ચિંતા ના કરો. એટલે આપણે એટલી જ વિનંતી છે કે રામજી કાકાને આગળ લાવો ને રામજી કાકાને જીતાડો. જય ભારત.
હલો, ધન્યવાદ. તમારો પ્રશ્ન અમુ અમને બધા મંડળ સાથે રહીને પૂરું કરીશું. અને આજે હવે ફોર્મ ભરવાનો સમય થઈ ગયો છે. આપણે રેડી જવું છે ને? રેડી સ્વરૂપે તૈયાર છો બધા? તૈયાર છો ને? તૈયાર? બે હાથ તાળી બતાવો.